ભરૂચ નગરપાલિકા ફરી એકવાર વિવાદમાં ઘેરાઈ છે. આજરોજ સવારથી નગરપાલિકામાં વીજ પુરવઠો બંધ થતાં તમામ કામકાજ ઠપ થઈ ગયા હતા. પોતાના કામ માટે આવેલ અરજદારોને લાંબા સમય સુધી રાહ જોવી પડી હતી અને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઉલ્લેખનીય છે કે નગરપાલિકામાં ઓમકારનાથ હોલનું નવીનીકરણ ચાલી રહ્યું છે. ત્યાં સ્થાપિત કરાયેલ જનરેટર આઠ મહિના અગાઉ પાલિકામાં મૂકવામાં આવ્યું હોવા છતાં હજુ સુધી વહીવટી મંજૂરી ન મળતા તે માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહ્યું છે. જનરેટર હોવા છતાં નગરપાલિકા અંદરો અંદર અંધકારમય બની રહી હતી. વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદે ઘટનાની ગંભીરતાને લઈ તાત્કાલિક જનરેટરની તપાસ કરી હતી અને નવા વાયરિંગ માટે ટેન્ડરિંગની ફાઇલ આગળ ધપાવવાનો આક્ષેપ કર્યો હતો. તેમનો આરોપ છે કે જીઈબી વારંવાર શટડાઉન કરી વીજ પુરવઠો બંધ કરે છે, છતાં નગરપાલિકા પોતાનું જનરેટર કાર્યક્ષમ કરવા માટે પગલાં લેતી નથી. આખરે તેનો ભોગ અરજદારો ભોગવી રહ્યા છે. આ બાબતે ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નગરપાલિકા માટે જનરેટર મૂકવામાં આવ્યું છે અને સામાન્ય સભામાં તેના ટેન્ડરિંગ અને ખર્ચ બાબતે ચર્ચા પણ થઈ ચૂકી છે. હાલમાં કાર્યવાહી ચાલુ છે, જે વહેલી તકે પૂર્ણ કરી જનરેટરને કાર્યરત કરવામાં આવશે, જેનાથી વીજળી ન આવતા તેનો ઉપયોગ થઈ શકે.
અ, ભરૂચ નગરપાલિકામાં અ, લાઇટ ના હોય ત્યારે કામગીરી અટકે નહીં એ માટે નગરપાલિકા દ્વારા અ, જનરેટરની વ્યવસ્થા કરવામાં આવેલ છે, પરંતુ આ જનરેટર માટે એના ઇન્સ્ટોલેશન માટે અ, એનું કેબલિંગ વગેરે કામગીરી કરવાની થાય છે, જેના માટે અ, સામાન્ય સભામાં ખર્ચ પણ મંજૂર કરવામાં આવેલ છે અને એની ટેન્ડરિંગ અને એ કાર્યવાહી હાલમાં વહીવટી પ્રક્રિયા હેઠળ છે. ઝડપથી આ કામગીરી પૂર્ણ કરી અને જનરેટર ઇન્સ્ટોલ કરી અને કામગીરી ચાલુ કરવામાં.
ભરૂચ નગરપાલિકામાં આજરોજ સવારે લાઇટ ન હોવાના કારણે અરજદારો બધા પાછા જઈ રહ્યા હતા. આજે સોમવાર હતું, અરજદારો પોતાના કામ અર્થે નગરપાલિકા આવેલા હતા, પણ લાઇટ ન હોવાના કારણે જે તે ડિપાર્ટમેન્ટના અંદરથી એમને કહેવામાં આવ્યું કે ભાઈ લાઇટ નથી, ક્યારે આવશે ખબર નથી, એટલે અરજદારો બધા પાછા જઈ રહ્યા હતા. ત્યારે હું ત્યાં પહોંચતા જ મેં તાત્કાલિક નગરપાલિકાના લાઇટ ડિપાર્ટમેન્ટમાં તપાસ કરી. ભાઈ નગરપાલિકામાં જે જે આપણે જનરેટર લાઈને મૂકેલું છે ગયા વર્ષે નવેમ્બર ડિસેમ્બર મહિનાના અંદર બે હજાર ચોવીસમાં, આજે આઠથી નવ મહિના થઈ ગયા છે, આ જનરેટર લાવીને અહીંયા મૂકેલું છે અને છેલ્લા ચાર મહિનાથી નગરપાલિકાના કહી શકાય કે ચીફ ઓફિસર તેમજ નગરપાલિકાના તંત્રએ એમને કહેવામાં આવેલું હતું કે તાત્કાલિક એનું ટેન્ડર કરવામાં આવે, જે કંઈ બી કેબલ લાવવાના છે કેબલ લાવીને આ જનરેટર નગરપાલિકાને જોડાણ આપવા આપવામાં આવે. પણ નગરપાલિકાનું લાઇટ વિભાગ કહી શકાય કે ઊંઘતું હોય છે, એમને પ્રજાના કામો કઈ રીતે સરળતાથી પૂરા થાય એમાં રસ નથી. આ ફાઇલ મેં ફાઇલ જઈને ચેક કરી તો એ ફાઇલ છેલ્લા કહી શકાય કે ચાર પાંચ મહિનાથી આમ ને આમ ટેન્ડર કર્યા વગર પડેલી હતી. એટલે ટેન્ડરનું જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા, નગરપાલિકા દ્વારા, કારોબારી દ્વારા કહેવામાં આવેલું હતું કે ભાઈ આ જનરેટરને જોડાણ માટે તમે કેબલ તાત્કાલિક મંગાવીને ટેન્ડર કરો અને ટેન્ડર કરીને કેબલ મંગાવીને અને જોઈન આપો, પણ જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા એને તસદી લેવામાં ન આવી. આજે સોમવારનો દિવસ હતો. એવી રીતે તમે જોઈ શકો છો કે જ્યારે જ્યારે લાઇટ જાય છે ત્યારે નગરપાલિકાના અંદર લાઇટ ના હોવાના કારણે તમામ ડિપાર્ટમેન્ટના અંદર કોમ્પ્યુટરથી લઈને બધી સિસ્ટમો બંધ થઈ જતી હોય છે, એટલે અરજદારોને ઘણી તકલીફ પડતી હોય છે. આખા આખા દિવસ જ્યારે જીઈબીનું શટડાઉન હોય છે ત્યારે પણ નગરપાલિકાના અંદર સમગ્ર કામકાજ ઠપ પડી જતું હોય છે. એટલે લોકોને કઈ રીતે સરળતાથી કામગીરી થાય એનામાં આ નગરપાલિકાને કોઈ પણ રસ નથી, એમના પ્રશ્નને ઉકેલવામાં રસ નથી. પ્રશ્ન કઈ રીતે ઊભા કરવા એના અંદર જ એમને રસ છે. પ્રજા કઈ રીતે હેરાન પરેશાન થાય એમાં જ એમને રસ છે. આજે અમે તાત્કાલિક અહીંયા આવીને જે આપણે જનરેટર ચેક કર્યું, જનરેટરના કેબલો પણ છૂટા છે, કોઈ જોઈન્ટ આપવામાં આવ્યું નથી. એટલે નગરપાલિકાના તંત્રને કહેવા માંગીએ છીએ કે લોકોના કહી શકાય કે મહત્વનું આજે નગરપાલિકા છે. નગરપાલિકામાં લોકો પ્રશ્ન લઈને આવતા હોય ત્યારે લાઇટ ના હોવાના કારણે એમને પાછું જવું પડતું હોય છે. એટલે તાત્કાલિક ધોરણે આને ટેન્ડર કરીને જે કંઈ બી પ્રોસેસ છે પૂર્ણ કરવામાં આવે.